ખબર વડાલીના ચૂંટણી ચક્રમાં મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, ત્યારે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નૈમેશ દવેએ પરિવાર સાથે હિંમતનગર ત્રિવેણી વિદ્યાલય ખાતે મતદાન કર્યું. સાબરકાંઠા જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ, તો બપોરે 1 વાગ્યા સુધી 44% મતદાન થયું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના ત્રીજા તબક્કાનું આજે મતદાન યોજાયું, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નૈમેશ દવેએ પરિવાર સાથે હિંમતનગર ત્રિવેણી વિદ્યાલય ખાતે મતદાન કર્યું. જિલ્લા ચૂંટણી અધિકારીએ જિલ્લાના તમામ મતદારોને હીટવેવ સામે સાવચેતી રાખીને વધુમાં વધુ જિલ્લાના મતદારો પોતાના પરિવાર સાથે મતદાન કરે તે માટે અપીલ કરી હતી.
મેં વારંવાર અપીલ કરી હતી કે પરિવાર સાથે મતદાન કરવું, તો હું પણ અત્યારે મારા પરિવાર સાથે વોટિંગ કરવા માટે આવ્યો છું. મેં ગઈકાલે આપને પણ વિનંતી કરી હતી કે બીટ the heat, આપણે અને કીધું સાબરનો છોરું એમ કે ભાઈ આ હીટવેવથી બીવે નહીં. તો હું પોતે પણ અત્યારે 1 વાગે પરિવાર સાથે વોટિંગ કરી રહ્યો છું અને સૌ મતદારોને પણ મારી અપીલ છે કે જે મતદારોનું હજુ વોટિંગ બાકી હોય તેઓ વોટિંગ કરે. આપણી પાસે 11 વાગ્યાના સ્થિતિએ 29.75% વોટિંગ થયું હતું. અત્યારે લગભગ 35% ઉપર વોટિંગ થયેલું હશે સાબરકાંઠા પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં. કોઈ જગ્યાએ કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને તમામ જગ્યાએ મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે.
ગરમીના કારણે ઉમેદવારો માટે શું વ્યવસ્થા કરો?
ગરમીના કારણે આપણે ગઈકાલે પણ કીધું તેમ મંડપ અને પીવાના પાણીની વ્યવસ્થા કરેલી. હમણાં જે આ બે મતદાન મથકની મુલાકાત લીધી ત્યાં પણ મેં એજન્ટો હાજર હતા, પોલિંગ સ્ટાફ હાજર હતો, એમને પણ મેં પૂછ્યું કોઈ મુશ્કેલી નથી ને, તો તેઓએ પણ સંતોષ વ્યક્ત કર્યો છે.